લઈને ઘેર આયા હતા ઈના ઈ ખાવાનું હતું મોણો. થોડાક મોટા થયા, નિહાળમાં ભણવા જ્યાં નિહાળીઓ બન્યા, ભણી ગણીને હોશિયાર બન્યા. કોઈ માસ્તર બન્યા, કોઈ તલાટી બન્યા, કોઈ કારકુન બન્યા, કોઈ ઇજનેર બન્યા, કોઈ ઉદ્યોગપતિ બન્યા, કોઈ ખેડૂત બન્યા. આ બાજુ સાપ, આ બાજુ કોટો, હારે ઠકાણે હગઈ થી તો વળી કોકના જમાઈ બન્યા. જો આ બોણવાનું ચાલુ થયું, 12 મહિના હગઈ ની વેગા બે ભેગા થયા, વિવાહ કરશો કે હો. ગોર મહારાજને બોલાયા, મુહૂર્ત કઢાયો. મુહૂર્ત ગાઢ્યા કાઢ્યા, વર બન્યા. પૈણાઈને ઘરી લાયા, બે ત્રણ કચા બચો છ પાછા બાપો બન્યા. જો ભણવાનું ચાલુ થયું, ભણવાનું હતું મોણો. વળી છોકરા મોટા થયા, હારે ઠકાણે હગૈયું કરી કાઢ્યા, વેવાઈ બન્યા. વળી સીઓ પૈણાઈને ઘરી લાયો, ઘરમાં વહુ આવી એટલે હાહરો થયા. લોકો મોણા થવાનું હતું ને થયા હાહરો. વિચાર કરો, વિચાર ભાઈઓ. વળી છોકરાના છોકરા થયા, બાપો બન્યા, દાદો બન્યા. એક દાડો બેઠા હતા ને દાબીને હા ચડ્યો, ટાઈડ દઈને જાતા રહ્યા. ચીડી જાતા ભૂવો આવ્યો કે તમારો બાપ તમને નડે છે, બેહારવા પડશે. લાયો કંડિયો ને બેહાર્યા, બાપો ગોગો બન્યા, ગોગો. એ ભૈલા, બનવાનું હતું મોણસ ને બન્યા ગોગો. વિચાર કરો.